ધોરાજીમાં ખરાબ રોડ રસ્તાઓને લઈને પોસ્ટર વોરની શરૂઆત થઈ. ખાડા પુરવાના દાવાઓને લઈને પોસ્ટર્સમાં અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા. ખાસ એ સવાલ ઉઠાવવામાં આવ્યો કે રસ્તાના ખાડા ન પુરાયા તો કોના પેટના ખાડા પુરાયા? તમે કયા ખાડાઓ પૂરતા જોયા છે? વાહ ભાઈ વાહ, ખાડા પુરવાની અદ્રશ્ય ટેકનોલોજી સામે આવી છે. અલગ અલગ વિસ્તારના આગેવાનોના નામ સાથે આ ફોટોઝ વાયરલ કરવામાં આવ્યા છે. રોડ રસ્તાઓના સમારકામને લઈને રાજકારણ ગરમાયું અને એટલા માટે આગેવાનોના ફોટા લગાવીને કહેવામાં આવ્યું છે કે કોના પેટના ખાડા પુરાયા છે.
છેલ્લા ઘણા સમયથી આ Dhoraji શહેરની અંદર અનેક જગ્યાએ જુઓ તો ખૂબ જ ખાડા પડી ગયા છે. Dhoraji જાણે ખાડા નગરી બની ગયું હોય એવું આખું વાતાવરણ છે. અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે, પણ આજ સુધી તમે જુઓ તો હજી એ ખાડા કોઈ બુરવામાં આવ્યા નથી. અને અમે જે બેનર માર્યા છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે સરકારી તંત્ર કહે છે કે 8 લાખના ખર્ચે એમ કે આ ખાડા બુરવામાં આવ્યા છે, પણ તમે સમગ્ર Dhorajiની અંદર જોશો તો તમને ખબર પડશે કે આમાં ક્યાંય એવું લાગતું નથી કે આ લોકોએ 8 લાખના ખર્ચે આ ખાડા બુર્યા હોય.
રોજ અમે જે પોસ્ટર માર્યા છે Dhorajiના રોડ રસ્તા ખાડા વિશે, એ અત્યંત ખરાબ રસ્તા રોડ રસ્તા છે અને અવારનવાર એક્સિડન્ટ થાય છે અને અનેક વખતે આપણે દર્શાવવામાં આવ્યું છે મીડિયા મારફત, છાપા મારફત, બધાય મારફત, પરંતુ આ તંત્રનું પાણી કાંઈ હલતું નથી.